રાજ્યના વાહન વ્યવહાર વિભાગ દ્વારા જુલાઈના અંત સુધીમાં ટ્રાન્સપોર્ટ વ્હીકલ માટે ઈ-ડિટેન્શન પ્રોજેક્ટ અમલી કરવાની તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે, જેમાં ફાસ્ટેગમાંથી જ ટ્રાફિક દંડની વસૂલાત થઈ જશે, જેથી આવશ્યક દસ્તાવેજો, સર્ટિફિકેટ બાકી હોય તેવા વાહનોના દંડની રકમ ડાયરેક્ટ વાહનના ફાસ્ટેગમાંથી જ કપાઈ જશે. પૂર્વ લદ્દાખમાં સફળતા ન મળતા હવે ચીનની નજર પીઓકે પર છે. સેટેલાઇટ તસવીરોથી જાણવા મળ્યું છે કે ચીન કઝાકિસ્તાનમાં તેર હજાર ફૂટની ઊંચાઈ પર સૈન્ય મથક બનાવી રહ્યું છે. ચીન આ વિસ્તારમાં ગુપ્ત સૈન્ય મથક બનાવવા અને ત્યાં આર્ટિલરી જમા કરાવવા માંગે છે. રાજકોટના પ્રિન્સ મનોજભાઈ ઠુમરને બુકી ત્રિપુટીએ ઓનલાઈન જુગારના રવાડે ચડાવી ધમકી આપી એકોતેર લાખ રૂપિયા પડાવી લીધા હતા અને વધુ ચોસઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા પડાવવા યુવકના પિતાના માથા પર રિવોલ્વર ટેકવી ધમકી આપનાર બુકીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આજે ફરી સોનાના ભાવમાં વધારો થયો છે અને સોનાનો ભાવ છોતેર હજારની સપાટી પાર કરી ગયો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું પચીસો ડોલર જેટલું ઉંચકાતા ફરી તેજીનો પવન ફૂંકાયો છે. સ્થાનિક બજારમાં સોનાનો ભાવ છોતેર હજાર સાતસો તેર નોંધાયો છે. દિલ્હી પોલીસ કમિશનર સંજય અરોરાએ કહ્યું કે પંદર ઓગસ્ટે દેશમાં ડોનાલ્ડ ટ્રમ્પ જેવો હુમલો થઈ શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલા હુમલા બાદ દિલ્હી પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે. પંદર ઓગસ્ટે આતંકવાદી અથવા ખાલિસ્તાની હુમલાની સંભાવનાને ધ્યાનમાં રાખીને કમિશનરે પોલીસ અધિકારીઓની બેઠક યોજી હતી. ઉત્તરાખંડમાં વિરોધને જોતા દિલ્હીમાં કેદારનાથ ધામ મંદિરનું નામ બદલવાનો નિર્ણય લીધો છે. કેટલાક ધાર્મિક સંગઠનો ઉપરાંત કોંગ્રેસે દિલ્હીમાં બનેલા આ મંદિર વિશે દલીલ કરી હતી કે કેદારનાથ માત્ર ઉત્તરાખંડમાં જ અસ્તિત્વમાં હોઈ શકે અને અન્ય કોઈ જગ્યાએ આ નામનો ઉપયોગ કરવો અયોગ્ય છે. ઉદ્યોગપતિ એલોન મસ્ક દરરોજ હેડલાઇન્સમાં રહે છે. એલોન મસ્કે પોતાની કંપની સ્પેસએક્સ અને એક્સના હેડક્વાર્ટરને કેલિફોર્નિયાથી ટેક્સાસમાં શિફ્ટ કરવાનો નિર્ણય લીધો છે. એલોન મસ્કે તેના socialmedia પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી હતી. બે હજાર ચોવીસમાં વિશ્વના ટોપ ટેન સૌથી વધુ વસ્તી ધરાવતા દેશોની યાદીમાં ભારત નંબર વન પર છે. યુએન વર્લ્ડ પોપ્યુલેશન પ્રોસ્પેક્ટ્સ તેમજ યુનાઇટેડ નેશન્સ એજન્સીના બે હજાર ચોવીસના ડેટા અનુસાર ભારતની વસ્તી એકસો પિસ્તાલીસ કરોડ હોવાનો અંદાજ છે. અજીત પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીમાંથી ચાર મોટા નેતાઓએ રાજીનામું આપી દીધું છે. તાજેતરની લોકસભા ચૂંટણીમાં ખરાબ પ્રદર્શન બાદ આ એક મોટો ફટકો સાબિત થયો છે. માનવામાં આવે છે કે આ સપ્તાહના અંતમાં ચારેય મોટા નેતાઓ શરદ પવારની પાર્ટીમાં સામેલ થઈ શકે છે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને સ્ટ્રોક આવ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. ચીનના socialmedia પર આ અંગે ખૂબ ચર્ચા થઈ રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સીસીપી મીટિંગ દરમિયાન રાષ્ટ્રપતિ જિનપિંગને સ્ટ્રોક આવ્યો હતો. આ સમાચારને સત્તાવાર સમર્થન મળ્યું નથી, પરંતુ આ viral સમાચારે હલચલ મચાવી.